હવે રાજકોટમાં સંભળાશે ગીરના સાવજની ડણક. સૌરાષ્ટ્રના પાટનગર રાજકોટમાં લાયન સફારી પાર્ક ખુલ્લો મુકાશે. 29 હેક્ટરમાં બની રહેલા લાયન સફારી પાર્કની કામગીરી પૂરજોશમાં ચાલી રહી છે. સફારી પાર્કમાં ફેન્સિંગની કામગીરી પૂર્ણ કરી દેવામાં આવી છે. 27 કરોડના ખર્ચે બનતા પાર્કમાં ફેન્સિંગ, કમ્પાઉન્ડ વોલ સહિતનું કામ પૂર્ણ થયું છે. કુલ 7 તબક્કામાંથી 4 તબક્કાની કામગીરી પૂર્ણ કરવામાં આવી છે.
સિંહ દર્શન માટે હવે તમારે ગીરમાં જવાની જરૂર નહીં પડે, કારણ કે તમે મારી પાછળ જે જોઈ રહ્યા છો લાયન સફારી પાર્ક, જે હવે રાજકોટમાં તૈયાર થઈ રહ્યું છે ને 7 તબક્કામાં આ કામગીરી છે તે કરવામાં આવનાર છે, જેમાંથી 4 તબક્કા છે તેની કામગીરી છે તે પૂર્ણ થઈ ચૂકી છે. જે રીતના વાત કરીએ તો એન્ટ્રી ગેટ અને એક્ઝિટ ગેટ બંને આ જ પ્રકારે છે તે તૈયાર કરવામાં આવ્યા છે. અત્યાર સુધીની જો વાત કરીએ તો 30 હેક્ટરની અંદર આખું આ ગીર સફારી પાર્કની જેમ રાજકોટનું લાયન સફારી પાર્ક છે તે તૈયાર થઈ રહ્યું છે, જેમાંથી જો વાત કરીએ તો અત્યાર સુધીમાં 27 કરોડના ખર્ચે ફેન્સિંગ, કમ્પાઉન્ડ અને વોલ સહિતની કામગીરી છે તે પૂર્ણ થઈ ચૂકી છે. લાયન સફારી પાર્કની અંદર અત્યાર સુધીમાં 7 તબક્કામાંથી 4 તબક્કાની કામગીરી પૂર્ણ થઈ ગઈ છે. હવે જે રીતના વાત કરવામાં આવે તો પ્રાણીઓ માટેની નાઇટ શેલ્ટર અને જે રાખવાનો છે તો તેની કામગીરી શરૂ કરવામાં આવે છે અને સાથે આખું જે 30 હેક્ટરની અંદર જંગલ આખું છે તે તૈયાર કરવામાં આવ્યું છે. પ્રથમ તબક્કાની અંદર એક સિંહ પરિવાર છે તે અહીં રાખવામાં આવનાર છે અને ત્યારબાદ જે રીતના અહીંનું વાતાવરણ અનુકૂળ જેમ થતું જશે તેમ તેમ સિંહની વસ્તીઓ છે તે પણ વધારો થતો જશે. બીજી બાજુ જે રીતના જંગલ વિભાગ દ્વારા પણ જાહેરાત કરવામાં આવી છે કે સિંહ પરિવારને હવે રાજકોટ જિલ્લા છે તે અનુકૂળ થઈ રહ્યો છે. ગીરમાંથી રાજકોટ જિલ્લાના ભાગોળે પણ હવે પોતાનું વસવાટ કેન્દ્ર પણ શરૂ કરી દીધું છે અને કહી શકાય કે રાજકોટ શહેર પણ તેનું વાતાવરણ સિંહને અનુકૂળ થાય તેવી શક્યતાઓ સેવાઈ રહી છે અને તેના જ કારણે વધુ લાભ છે તે રાજકોટવાસીઓને મળવાનો છે. સિંહ દર્શન માટે હવે તમારી પાસે સમય નથી અને રાજકોટ આવ્યા છો તો પછી તમારે ગીર સુધી જવાની જરૂર નહીં પડે, રાજકોટની અંદર જ સિંહ દર્શન છે તે આપને થવાના છે. જે રીતના ગીર જંગલની અંદર સિંહ દર્શન થતા હતા તે જ રીતના રાજકોટના લાયન સફારી પાર્કની અંદર સિંહ દર્શન થવાના છે. આ પ્રોજેક્ટ છે અંદાજિત માર્ચ 2026ની અંદર કામગીરી પૂર્ણ થશે અને લોકો માટે ખુલ્લું મૂકવામાં આવનાર છે. કેમેરા પર્સન કિશોર વાડોલિયા સાથે રહીમ લાખાણી, Gujarat first, Rajkot.